નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં શ્વાસની સમસ્યા ધરાવતા દર્દીઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો છે. હાલ શ્વાસની સમસ્યા ધરાવતા દરરોજના સરેરાશ ત્રણસો ને ચાલીસ જેટલા કેસ સામે આવી રહ્યા છે. હવે શિયાળો પ્રભુત્વ જમાવી રહ્યો છે અને પ્રદૂષણ પણ ચિંતાજનક સ્તરે પહોંચી રહ્યું છે, ત્યારે શ્વાસની સમસ્યાના કેસોમાં હજુ વધારો થાય તેવી સંભાવના છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો તાજેતરમાં બત્રીસ વર્ષીય યુવાને લગ્ન પ્રસંગમાં શ્વાસ લેવામાં સમસ્યા સર્જાતા તાકીદે હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવો પડ્યો હતો. સામાન્ય રીતે શ્વાસની સમસ્યા યુવાનોને ખાસ અસર કરતી નથી, પરંતુ હાલ વાતાવરણમાં સ્મોગનું પ્રમાણ વધ્યું હોવાથી શ્વાસની સમસ્યા ધરાવતા દર્દીઓ વધી રહ્યા છે અને તેમને નોર્મલ અથવા ઓક્સિજન સપોર્ટની જરૂર પડે છે. અમદાવાદ જેવા શહેરમાં શ્વાસના ઇન્ફેક્શન અને ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિસીઝ સાથેના દર્દીઓની ઓપીડીમાં વધારો જોવા મળ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હાલ વાતાવરણમાં સતત થઈ રહેલા પરિવર્તનથી પણ શ્વાસની સમસ્યા ધરાવતા દર્દીઓ વધી રહ્યા છે. આ ઉપરાંત પક્ષીઓને હગાર ટ્રાફિક ધરાવતા રસ્તાઓમાં લાંબા સમય સુધી ઊભા રહેવા થાય શ્વાસની સમસ્યા વધારો થાય છે. હાલ જે દર્દીઓમાં જોવા મળે છે તેમાંથી મોટાભાગના ચાલીસથી વધુ વયના હોય છે. ડૉક્ટરના મતે શ્વાસની સમસ્યા હોય તેમને ફરજિયાત માસ્ક પહેરીને બહાર નીકળવું જોઈએ. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં.